અમદાવાદમાં સામાન્ય વરસાદમાં જ શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાઈ જાય છે. વરસાદને કારણે શહેરના રસ્તાઓનું ધોવાણ થવું કે ભૂવો પડવો જાણે કે સામાન્ય વાત બની ગઈ છે. આજે શહેરમાં સામાન્ય વરસાદ આવતાની સાથે જ વેજલપુરના સોનલ સિનેમા રોડ પર પાણી ભરાયા. રસ્તા પર પાણી ભરાઈ જતા સ્થાનિકો માટે રસ્તા પરથી પસાર થવું પણ મુશ્કેલ બન્યું. મહત્વનું છે કે આ વિસ્તારમાં છેલ્લા ત્રીસ વર્ષથી પાણીના ભરાવાની સમસ્યા છે. વારંવાર રજૂઆતો કરવામાં આવી છતાં કોઈ નક્કર કાર્યવાહી નથી કરવામાં આવતી. એએમસી દ્વારા નંખાયેલી સ્ટ્રીમ વોટર લાઇન તો જાણે કે શોભાના ગાંઠિયા સમાન બની ગઈ છે. પાણી ભરાવાને લીધે ધંધાર્થીઓને મોટા પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે.
ભાઈ, આમાં એવું છે કે ખરેખર વરસાદની જરૂર તો હતી, કારણ કે ઓલ ગુજરાત તમે જુઓ તો તમને ખબર છે કે કેટલો વરસાદ થયો અને કેટલું ગમરોળાઈ ગયું બધું. એના કરતા તો અમદાવાદમાં સારું છે કે ઓછો વરસાદ પડ્યો છે હજુ, અને વરસાદ પડશે તો એ વસ્તુ આખી જુદી છે, પણ અત્યારે તો જરૂર હતી વરસાદ. એક વસ્તુ છે, આ બધી વસ્તુઓ કેવી છે કે જેમ આ બ્રિજ બન્યા એટલે જગ્યાઓ ક્યાં મળશે તમને, અને કેટલો રોડ ઊંચો કરશે એ લોકો. જો રોડ ઊંચો કરશે તો દુકાનોવાળાને તકલીફ આવે છે, ઘરવાળાને તકલીફ આવે છે. તો એ બધું જોઈએ તો જે ટાઈમે જે વસ્તુ ચાલે છે એ ચલાવી લેવી ઘણીવાર યોગ્ય હોય. હા, ઓવરફ્લો થયું હોય એકદમ એમ કે કે ચાલે એવું જ નથી તો વસ્તુ જુદી છે. બાકી આટલા વરસાદમાં આ કઈ બહુ અઘરું ના કહેવાય એમ. મ્યુનિસિપાલિટી બી મ્યુનિસિપાલિટી બી શું કરે?
અમદાવાદ શહેરમાં વરસાદે લગભગ અડધો કલાકથી પિસ્તાલીસ મિનિટ સુધી તોફાની બેટિંગ કરી હતી, પરંતુ આ પિસ્તાલીસ મિનિટમાં અમદાવાદની પરિસ્થિતિ ખૂબ જ બગડી ગઈ છે. અમદાવાદના આ આ પોશ વિસ્તાર છે, આ પૂર્વ વિસ્તાર નથી. પૂર્વ વિસ્તારમાં તો વારે ઘડીએ આવી પરિસ્થિતિ થતી જ હોય છે, પરંતુ આ અમદાવાદનો પોશ વિસ્તાર છે કે જેને શિવરંજની ચાર રસ્તા તરીકે ઓળખાય છે. આ શિવરંજની ચાર રસ્તાના આ દ્રશ્યો છે કે અહીંયા સામાન્ય વરસાદમાં પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. જે રીતે વાહન ચાલકોની વાત કરવામાં આવે તો વાહન ચાલકો ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન થઈ રહ્યા છે. રોડની વચ્ચે નહીં પરંતુ રોડની સાઈડમાં, એટલે કે જ્યાં ફૂટપાથ છે ત્યાં ફૂટપાથની નજીકમાં જ વાહન ચલાવવા માટે મજબૂર થયા છે, કારણ કે આ વરસાદી પાણી શિવરંજની ચાર રસ્તા ઉપર ભરાયું છે અને ઘૂંટણસમા પાણી ભરાયા છે. વરસાદે જે અડધો કલાકથી એટલે કે ત્રીસ મિનિટથી લઈને પિસ્તાલીસ મિનિટ સુધી તોફાની બેટિંગ કરી હતી, ત્યારે અમદાવાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ત્યારે શિવરંજની ચાર રસ્તા ઉપર પણ ખૂબ જ પાણી ભરાયા હતા, લોકોને હાલાકી પડી રહી હતી. ક્યાંક ને ક્યાંક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો જે પ્રી મોન્સૂન પ્લાન છે તે નિષ્ફળ ગયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે તમામ જે કેચપીટો છે તે ત્રણ ત્રણ વખત સાફ કરવામાં આવી છે. જો ત્રણ વખત સાફ કરવામાં આવી હોત તો અમદાવાદના આવા દ્રશ્યો સર્જાયા ન હોત. સામાન્ય વરસાદમાં જ આવી પરિસ્થિતિ છે, તો જો જુનાગઢ અને દ્વારકાની જેમ ગણતરીના કલાકોમાં દસ ઇંચ જેટલો વરસાદ પડે તો તો અમદાવાદની કેવી પરિસ્થિતિ સર્જાય તે ફક્ત વિચારવાનું જ રહ્યું. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.